સમી તાલુકાના વરાણા ધામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક ધામ ખોડિયાર માતાજીના સાનિધ્યમાં 15 દિવસનો લોકમેળો યોજાશે. મહાસુદ એકમથી મહાસુદ પૂનમ સુધી પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ધામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક ધામ ખોડિયાર માતાજીના સાનિધ્યમાં 15 દિવસનો ભવ્ય લોકમેળો યોજાશે, જેની અંદર 15 દિવસની અંદર લાખો લોકો માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. સાથે સાથે મેળો માણવા માટે ઉમટી પડે છે અને આ મેળાની અંદર વઢિયાર પંથનો મિની કુંભ મેળા જેવું વાતાવરણ સર્જાય છે. દેશ વિદેશથી અને સમગ્ર ભારત દેશની અંદરથી શ્રદ્ધાળુઓ માતાજીના મંદિરે દર્શન કરવા માટે પગપાળા સંઘો અને વાહનો મારફતે મોટી સંખ્યામાં ઉમટી પડે છે. આ મેળાની અંદર આવતા લોકો માટે વરાણા ખોડિયાર મંદિર ટ્રસ્ટ દ્વારા રહેવા અને જમવાની વ્યવસ્થા કરવામાં આવે છે, તો અન્ય સંસ્થાઓ દ્વારા પણ રહેવા જમવાની વ્યવસ્થા કરવામાં આવે છે. વરાણા ખોડિયાર ધામ ખાતે ગ્રામ પંચાયત દ્વારા પીવાના પાણીની અને અન્ય સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે છે. 15 દિવસની અંદર લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ માતાજીના દર્શન કરવા માટે ઉમટી પડે છે. સાથે સાથે આ મેળાની વિશેષતા માતાજીને પ્રસાદી તરીકે તલની સાણી ચડાવવામાં આવે છે, તો વઢિયાર પંથકની અંદર સમગ્ર ગુજરાતની અંદર જે પરિવારના સૌપ્રથમ દીકરાનો જન્મ થાય છે તે પણ માતાજીને સોનાની સાનીની પ્રસાદી કરવા માટે આવે છે.
જય માતાજી, જય ખોડિયાર. મિત્રો, હું છું વરાણાનો જ રહેવાસી, એટલે કે આપનો લાલુ દનેશ ગઢવી લોકગાયક. અને આમ તો બધી અઢારે વર્ણને ખબર છે કે ભગવતીમાં ખોડિયારનો મેળો એટલે મહાસુદ એકમથી મહાસુદ પૂનમ. અને આ મેળામાં અઢારે વર્ણ ગુજરાતમાં રહેતા, ગુજરાતની બહાર રહેતા કે વિદેશમાં ગમે ત્યાં રહેતા, મા ભગવતી જ્યારે પ્રથમ દીકરો આપે છે ત્યારે તલ અને ગોળની અથવા તો તલ અને ખાંડની, આપણે કહીએ તો ઘાણી, સાની ચડાવવા માટે અઢારે વર્ણ આવે છે. અઢારે વર્ણનું આસ્થાનું કેન્દ્ર એટલે મા ખોડિયાર. અને આમ જોવા જઈએ તો કદાચ અઢારે વર્ણને ખબર હોય ન હોય, પણ જે પ્રસાદ ચડે છે હકીકતમાં તો મા ખોડિયારના ભાઈ એટલે કે મેરખ વીરને ચડે છે. મહાસુદ બીજના દિવસે જ્યારે પ્રથમ પ્રસાદ ચડાવવામાં આવે ત્યારે ગમે ત્યાંથી, ગમે એટલી પબ્લિક હોય પણ આહિરની ઘાણી પ્રથમ આવી જ જાય છે ગમે ત્યાંથી. એવું હાલ પણ અહીંયા ચમત્કાર કયો કે જે કોઈ છે, ભગવતીનો ચમત્કાર વગર નમસ્કારનો એવું કહેવત છે. એટલે કે ભગવતી અઢારે વર્ણનું કામ કર્યું છે ત્યારે અહીંયા મહાસુદ એકમથી મહાસુદ પૂનમ સુધી ભવ્યથી અતિ ભવ્ય મેળો. આમ તો 1365ની સાલ જ્યારે અહીંયા બેસણા કરેલા અને એ ત્યારથી અમારો પરિવાર એટલે કે અમારો ફૂનડા પરિવાર વરાણા પૂજારી પરિવાર તરીકે જ છે. જ્યારે બેસણા કર્યા ત્યારથી માની પૂજા જ કરે છે અને પૂજા કરતા રહેશે એવી ભગવતી હાલ પણ અમારા જે પરિવાર છે એમાંથી અમારે ચંદીદાન, અંબાદાનભાઈ અને અમારો બધો પરિવાર, એટલે કે અહીંયા પૂજારી પરિવાર તરીકે હાલ પણ કિશોરદાન પૂજા કરે છે. એવી ભગવતીમાં ખોડિયારના સાનિધ્યમાં મહાસુદ એકમથી મહાસુદ પૂનમ સુધી જે અતિ ભવ્ય મેળો થવા જઈ રહ્યો છે, તો અઢારે વર્ણનું આસ્થાનું કેન્દ્ર અને અઢારે વર્ણનું કામ કરે છે એમાં ખોડિયારનો મેળો એટલે મહાસુદ એકમથી મહાસુદ પૂનમ સુધીનો છે.
આ કયા જિલ્લામાં, કયા તાલુકામાં આવેલો છે?
આ વરાણા ખોડલ ધામ જ કહેવાય છે. વરાણા એટલે કે સમી તાલુકાનું, પાટણ જિલ્લાનું વરાણા ગામ માં ખોડલનું ધામ કહેવામાં આવે છે. એવું ખોડિયાર ધામ એટલે કે વરાણા.
આ કેવી કેવી પ્રકારની વ્યવસ્થાઓ છે?
અહીંયા આમ તો જોવા જઈએ તો બારે માસ જે અન્નક્ષેત્ર સતત ચાલુ હોય છે. ગમે ત્યારે બહારથી આવતા યાત્રાળુઓ માટે અન્નક્ષેત્ર ખુલ્લું મૂકવામાં આવેલું છે અને રહેવા માટે ફૂલ જ સુવિધા છે. અહીંયા બધી રીતનું રૂમ પણ છે અને સુવિધા છે. પણ મેળાના ભાગરૂપે જોવા જઈએ તો આ થોડી સુવિધામાં અડચણ પડી શકે, કારણ કે પબ્લિક 20-25 લાખ, 30 લાખ ઉપર કદાચ પબ્લિક થતી હશે. એટલે ભાગરૂપે જોવા જઈએ તો આ સગવડ ન સચવાય, એટલા માટે મેળાના ભાગરૂપે થોડી ઓછી સગવડ આપવામાં આવે છે.